સોનગઢ માંડળ ટોલનાકા પર સ્થાનિકોએ ભેગા થઈ સ્થાનિકોને ટોલ ફ્રી મળે તે માટે બવાલ કરી. સ્થાનિક મેનેજર ચૌહાણ સિવાય બીજા જવાબદાર કોઈ અધિકારી હાજર ન હોય આવતી છવ્વીસ માર્ચથી સ્થાનિક લોકો લડી લેવાના મૂડમાં. છવ્વીસ માર્ચ સુધી કોઈ યોગ્ય ઉકેલ ન આવે તો આંદોલન કરવામાં આવશે. સુરત ધુલિયા હાઈવે નંબર ત્રેપન પર વ્યારા સોનગઢ વચ્ચે માંડળ ખાતે ટોલનાકું આવેલ છે. આ ટોલનાકા પર વર્ષોથી સ્થાનિકોની એક જ માંગ રહી છે કે સ્થાનિકોને ટોલ માફ કરવામાં આવે. આ બાબતે સ્થાનિક ટોલનાકા મેનેજર ચૌહાણે લેખિત રજૂઆત પણ આપેલ હતું, પરંતુ એ વાતને પણ ત્રણ વર્ષ થઈ જવા છતાં સ્થાનિકોને કોઈ ટોલ ફ્રી કરવામાં આવેલ ન હોય. આજ રોજ સોનગઢ વ્યારાનગર અને તાલુકાના સ્થાનિકોએ ભેગા થઈ ટોલ માફી માટે રજૂઆત કરી હતી, પરંતુ ટોલનાકા પર સ્થાનિક મેનેજર ચૌહાણ સિવાય કોઈ હાજર ન હતું. માંડળ ટોલનાકા પર જવાબદાર અધિકારીઓને આ બાબતે જાણ કરવાનું નક્કી થયું અને છવ્વીસ માર્ચ સુધીમાં યોગ્ય નિકાલ ન આવે તો પછી લડી લઈશું અને જરૂર પડે તો આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
કોઈ પ્રાઇવેટ માણસ નહીં લઈ શકે.
હતું હતો લેટર હતો હતો એ લેટર હતો જ હતો જ.
એમાં એ
પાછું ચાલુ કરી દીધું.
ના, એ લેટર હતો એટલે તમારે આટલો હતો, મારું એવું છે.
અમે તો જાણ કરી છે કલેક્ટર સાહેબ પાસે જાણ, એ બધાને જાણ કરી છે.
તો કેમ નથી આવ્યો કલેક્ટર? એનએચઆઈ ની વાત કરીને તમે એનએચઆઈ ની વાત કરીને
કલેક્ટર આવે તો પાછું કે એનએચઆઈ નથી, તો એ
હા,
એનએચઆઈ ને કલેક્ટર
કે એનએચઆઈ ને જ
તમે ગોળ ગોળ શાના માટે
ગોળ
તમારે કલેક્ટર પાસે વાત
ફેરો છો?
ગોળ હું ફરાવ તો કે
કરવાની.
જે સીધી લીટીમાં છે એને બોલાવો ને.
એનએચઆઈ ને બોલાવો થાય પછી કલેક્ટર, કલેક્ટર થાય પછી એનએચઆઈ.
તમારાથી નથી થતું ને તો બોલાવો એમને, નહીં તો અમે રસ્તા રોકશું આજે, નહીં જવા દઈએ. સીધી વાત છે. અમે કલેક્ટરને જાણ કરી છે, અમને યોગ્ય ન્યાય નહીં
કેમ એજન્સી
ભાઈ,
મળે તો આજે અમે રોકશું.
આવવા તૈયાર નથી અહીંયા?
તમે એક મને એક વસ્તુ કહો, તમે કલેક્ટર સાહેબને જાણ કરી, એ લેટર તમે એનએચઆઈ માં લખ્યો, તમારો જવાબ એનએચઆઈ મળે ને તમને કહું હું જવાબ આપું.
હા હા હા, એ નથી આવતા એટલા માટે આવ્યા છે ને. હવે તમે કોણ કહો છો એનએચઆઈ ની વાત કરો?
એ તમને સાહેબ એક તમને વાત કહું, તમે જે વાત કોઈ પણ પ્રોજેક્ટને કોઈ પર ઓર્ડર કરવાની મને કોઈ સત્તા નથી
તમે એનએચઆઈ.
ભરૂચમાં બીડીએસ પેલા કેમ ફ્રી કરવામાં આવ્યું?
સાહેબ.
હાલો, અરે પેલો એક લેટર
ભરૂચની વસ્તુ ભરૂચ જવાબ કરશે, હું થોડી કરી શકું.
ના ના, બધા તો
આપણને આપેલો ને કે ભાઈ વીસ કિલોમીટરના દાયરાના
ભરૂચ ટોલનાકાનો જે વિષય છે ભરૂચવાળા કહેશે, હું થોડી
કોના અંડરમાં
ફ્રી છે,
કહી શકું.
આવે? એનએચના અંડરમાં જ આવે છે ને?
એવું એક સહી હતી ને ચૌહાણભાઈ.
પ્રાઇવેટ તો મળે જ નહીં.
એને તો એ એનએચથી તમે જવાબ પૂછી શકો, હું થોડી જવાબ કરી શકું.
આદિવાસી દિલીપ ગામિત, સ્થાનિક આગેવાન છું. આજે જે ટોલ નાકું બંધ કરવાનો હેતુ એટલો જ છે કે હોસ્પિટલને પણ સમર્થન મળે અને અહીંના લોકોનું જે શોષણ થઈ રહ્યું છે એ બંધ કરવાનો મૂળ હેતુ છે. કારણ કે દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં, આખા દેશમાં આદિવાસીઓનું દોહન થઈ રહ્યું છે અને જે કોઈ બાબતો કે જે કંઈ નિર્ણયો લેવાતી હોય એ આદિવાસીઓની સંપત્તિ લૂંટવાની અને આદિવાસીઓને શોષણ કરીને ખતમ કરવાનું ષડયંત્ર જે ચાલે છે એના વિરોધની આ લડાઈ છે. કારણ કે સરકારી હોસ્પિટલ જે કંપનીને આપે છે એ કંપની હર્ષદ મહેતા, જે ફ્રોડ કરેલું ભારતમાં મોટા મોટો કૌભાંડી હતો, એના ભાઈને આપી રહી છે સાત હોસ્પિટલો. તો એ માણસ આ જે આદિવાસીઓ પર જે પ્રયોગો કરશે એ કયા પ્રકારના હશે અને એની વિશ્વસનીયતા કેટલી રહેશે એ પ્રજાએ નક્કી કરવાનું છે. એટલા માટે પ્રજા તથા શાસકો અને વહીવટી એલાન કરીએ છીએ કે તે દિવસે તળિયા ફોડનો હા કે નાનો જવાબ મળી જાય એ રીતનું અમે આંદોલન કરશું.
સોનગઢના માંડલ ટોલ નાકા પર ગામ આખું આવેલું છે.
ટોલ નાકા.
ટોલ નાકું સ્થાનિક લોકો માટે ફ્રી થાય એ બાબતની રજૂઆત કરવા આવેલું હતું, પણ સક્ષમ અધિકારીઓ હાજર ન હોવાથી.
નમસ્કાર, હું વિજય બાબુરાવ પાવસે. છેલ્લા બે હજાર પંદરથી આ ટોલ નાકું હોય કે યુ ટર્ન હોય એનો અરજી કરતા મારા તમામ પ્રકારની અરજીઓ કલેક્ટર હોય કે તમારા એનએચઆઈની ઓફિસો હોય, બધી જ જગ્યાએ છે, પણ આજ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ આવેલું નથી. આજે ગામના અમુક આગેવાનો, આદિવાસી નેતાઓ દ્વારા જે ટોલ નાકા પર ટોલ ફ્રી માટે એક આયોજન કરેલું હતું, જેમાં અધિકારીઓ હાજર ન હોવાથી આવનાર છવ્વીસ તારીખ બુધવારે આ આંદોલનને જોરખમ રીતે કરવાનું આયોજન આજે નક્કી કરેલું છે. જેના માટે હું મારા આ બે શબ્દ મીડિયા માધ્યમથી એ કહેવા માંગુ છું કે વ્યારા હોય કે સોનગઢ હોય, તમામ લોકો બધાને જ આ ટોલનો પ્રોબ્લેમ છે, એટલે બધાએ અહીંયા હાજર રહેવું. બીજું વધારેમાં કદાચ આ જેટલા બી નેતાઓ કે પીકેભાઈ હોય, દિલીપભાઈ હોય કે હું હોય, અમને કદાચ એ દિવસે એરેસ્ટ બી કરવામાં આવે તો અમે કદાચ એરેસ્ટ થઈ જઈએ, પણ છતાં જેટલા બી લોકો આવે બધા જ નેતા છે, બધા જ લીડર છે અને બધાએ છવ્વીસ તારીખના આંદોલનમાં ભેગા થવું છે. આ ટોલ ફ્રી કરવા પાછળની આ છેલ્લી લડાઈ છે. આજે જે નક્કી કર્યું છે તે છવ્વીસ તારીખે આપણે ફાઇનલ રિઝલ્ટ લાવવું છે, જેથી વેપારી મંડળ હોય, ટ્રાન્સપોર્ટ હોય કે જે કઈ પ્રકારના હોય, મેં મારું એક કેવું છે કે એ દિવસે બુધવારે સોનગઢ હોય, વ્યારા હોય, બંધ રાખીને તમામ લોકો માંડલ ટોલ પર દસ વાગે હાજર રહો એવી વિનંતી, પ્રાર્થના. કોઈ રાજકારણ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈ ભાજપ નહીં, કોઈ ધર્મ નહીં. ટોલ નાકું ફ્રી કરવું હોય તો બધા અહીંયા હાજર રહેવું પડશે. આ એક વિનંતી સાથે નમો છો. જય હિન્દ, જય ભારત.